ભાવનગર નાગરિક સહકારી બેંક દ્વારા વર્ષ દરમિયાન થયેલ પ્રગતિને લોકો સમક્ષ લાવવા માટે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરાયું.
ભાવનગર નાગરિક સહકારી બેંક મેનેજમેન્ટમાં તાજેતરમાં જ થયેલા બદલાવ બાદ નાગરિક સહકારી બેંક ઉત્તરોત્તર પ્રગતિના પંથે આગળ વધી રહી છે. બેંકના નવા ડિરેક્ટરોના સતત પ્રયત્નોથી બેંકના ફસાયેલા 2 કરોડ રૂપિયા પરત મેળવવામાં સફળતા મળી છે. સાથે ડિપોઝિટમાં પણ 22 કરોડ જેટલો વધારો થયો છે, જ્યારે એનપીએ પણ 5.70 ટકાના ઘટાડા સાથે 2.72% થયું છે. બેંકમાં અનેક સુધારા વધારા સાથે આગેકૂચ કરી રહેલી નાગરિક સહકારી બેંકનું કાર્ય લોકો સુધી પહોંચાડવા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બેંકના તમામ ડિરેક્ટરો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ બાય વિપુલ ગોહેલ સાથે સંજય રાવલ, એસબી ન્યૂઝ, ભાવનગર.
વાઇસ ચેરમેન અને ધિરાણ કમિટી ચેરમેન શ્રી સુરેશભાઈ ધાંધલા, અમારા રિકવરી, અમારા આમંત્રણને માન આપીને પધારેલ પ્રેસ મીડિયા, પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાના વિવિધ પ્રતિનિધિઓ.